જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજની પ્રકૃતિ અત્યંત સ્વતંત્ર હતી, એટલે દુનિયાની કોઈ ચીજમાં એને બાંધવાની શક્તિ નહોતી. ફક્ત તેઓ શક્તિથી એક બંધાતા હતા, જે હતી ભક્તિની શક્તિ. મહારાજ એકવાર દેવળિયા ગામ પધાર્યા અને જાલમસિંહ દરબારે અને એમના માતૃશ્રીએ કેશાબાએ મહારાજનું ભાવભીનું સ્વાગત કર્યું, કંસાર જમાડ્યા. મહારાજ બીજા દિવસે સવારે નીકળવાનો નિર્ણય જાહેર કર્યો હતો, તો કેશાબાએ મહારાજને વિનવ્યા કે મહારાજ, કાલે જમીને ચાલજો. પણ મહારાજ તો નિર્ણયમાં અફર હતા. રાત્રે મહારાજ આરામમાં પધાર્યા ત્યારે કેશાબાએ માણકી પાસે જઈ માથે પ્રેમથી હાથ ફેરવીને કહ્યું, માણકી મારી બોન, આજે તારે મારી લાજ રાખવાની છે. માણકી પણ તેની પ્રેમની ભાષા સમજી ગઈ. કેશાબાએ માણકીને ખીલેથી છોડી અને દરબારગઢમાં જ્યાં મહારાજનો ઓરડો હતો તેની બાજુના ઓરડામાં બાંધી અને બારણું બંધ કરી દીધું. સવારે જ્યારે નાજા ભક્તે જોયું કે માણકી તેના સ્થાને નથી, એટલે એમને ફાળ પડી. જાલમસિંહ બાપુને વાત કરી. તેમણે માણકીને શોધવા ઘોડે સવારોને દોડાવ્યા. સમય થતાં મહારાજ જવા માટે તૈયાર થયા. કેશાબાઈ ફરી મહારાજને જમીને જવા વિનવ્યા, પણ મહારાજ ન માન્યા. એ વખતે નાજા ભક્તે આવીને મહારાજને સમાચાર આપ્યા કે માણકી મળતી નથી. મહારાજ આ સાંભળી મૂંઝાયા કે માણકીને લઈ કોણ જાય? મારા સિવાય કોઈનો સ્પર્શ સુદ્ધા સહન ન કરી શકે એ માણકીને કોઈ કેવી રીતે લઈ જઈ શકે? ઘોડે સવારો પાછા આવ્યા, પણ માણકીની ભાળ ન મળી. એવામાં ધ્યાનદાસ વૈરાગી આવીને મહારાજને કહ્યું, મહારાજ, કેશાબા કહેવરાવે છે કે મહારાજ જો જમીને જવાની હા પાડે તો હું માણકી શોધી આપું. એટલે મહારાજે જાલમસિંહ બાપુ સામું જોયું કે બાપુ, માણકી ક્યાં છે? એટલે બાપુ બોલ્યા, મહારાજ, આપને હું આખા દરબારમાં ફેરવું, આપ નામ દઈને માણકીને બોલાવો, જો હશે તો જવાબ આપશે. મહારાજ આખા દરબારમાં ફર્યા, વારંવાર માણકીનું નામ દઈને બોલાવી, પણ આશ્ચર્ય, મહારાજના પગની હાડથી આનંદમાં હણહણવા માંડતી આ માણકી આજે અવાજ સુદ્ધા ન કર્યો. છેવટે થાકીને મહારાજે કહ્યું, કેશાબાને કહો કે અમે જમીને જઈશું, પણ માણકીને શોધી કાઢે. કેશાબા આવ્યા અને મહારાજના ઉતારાની બાજુનો જ ઓરડો ખોલી આપ્યો અને મહારાજને જોઈ માણકી હણહણવા માંડી. કેશાબાની ભક્તિ પાસે મહારાજ આજે વિવશ થઈ ગયા. એટલે જ કદાચ મુક્તાનંદ સ્વામીના શબ્દો આવા પ્રસંગોના દર્શનમાંથી જ આવ્યા હશે ને, કે પ્રેમી જનને વશ પાતળીયો. આ પ્રેમ ભક્તિથી જ મહારાજ ભક્તોના મનોરથ પૂરા કરતા હતા. જય સ્વામિનારાયણ.